હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો સવારે આપણે નાસ્તો પાણી કરી અને કામ બામ ચાલુ કરી દીધું છે સવારનું, અને નરેશે પણ એનું કામ ચાલુ કરી દીધું છે. સવારમાં જાગી ચા પાણી પી અને ગાડી સાફ કરવા માંડ્યા છે. જોઈ શકો તમે, તડકાની સવાર છે તોય તડકો, ફૂલ તડકો જામી ગયો છે. અને નાયા ધોયા વગર ગાડી સાફ કરવા માંડ્યા છે નરેશ. કિયાંશના પપ્પા, એ કિયાંશના પપ્પા. ને હવે અંદર જઈ અને આપણે મારે ઉપર મારા કચરા પોતા અને એવું બધું કરવાનું છે, તો એ કામ પતાવી દઈએ. કિયાંશ ને નિત્યા બે જ સૂતા છે, બે છોકરા, ત્યાં સુધીમાં આપણે બધું કામ પતાવી દઈએ. ને અહીંયા ભાભી નીચે રસોડું સાફ કરવા માંડ્યા છે. લાદી હોય એટલે બધે પોતા મારવા પડે રોજ રોજ, તો જ લાદી જો અરીસા જેવી રહે. ગુડ મોર્નિંગ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો સવાર સવારમાં રસોડું સાફ કરવા માંડ્યા એમ ને?
ઊભા થઈને કામ તો કરવું જ પડે થોડું ઘણું.
સાચી વાત.
કામ.
તો કાંઈ નહીં, હવે હું ઉપર કામ પતાવી દઉં, કેમ કે ઉપર કિયાંશ ને નિત્યા બે જ સૂતા છે, ત્યાં કામ પતી જાય તો વાંધો ન આવે પછી, કેમ કે નકર પછી જાગી જાય, પછી કામ કરવામાં બપોર થઈ જાય. જો અહીંયા કિયાંશ સૂતો છે. પેલી રૂમમાં નિત્યા સૂતી છે. જાગી ગયા તમે? જો નીતુ તો જાગી ગઈ હો તને બોલો. જે તો હું કહું છું કે ઉતી જતા કામ થઈ જાય, તો તો બેન જાગી ગયા. જાગી ગયા તમે નીતુબેન? નીતુબેન હજી મૂડમાં નથી, કેમ કે હજી જાગી જ છે એટલે. નીતુ, નીતુબેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ગીલી ગીલી. નીતુબેન ઉઠતા આવે, નીતુ નાંડી રમવા માંડ્યા જો. હાલ નીચે મૂકી દો, મારા દીકરાને દૂધ પીવાનું. હાલો અને હાલે મૂકી દો. હવે આપણો ફોટો આવી જાય. જલ્દી હાલો, હાલો નીચે મૂકી દો. ઓય બાપા, તો જોયું, નીતુબેન તો જાગી ગયા હજી તો. અહીંયા નીતુબેન જઈ ગયા, અહીંયા કિયાંશભાઈ જાગી ગયા. લ્યો કરો કામ હવે બધાય. હજી તો હું કહેતી હતી કે બે છોકરા હુતા હતા, કામ ફટાફટ પતાવી દઈ હતા, તો બે હારે જ જઈ ગયા. લ્યો, ઓહો, ઓલો ઓલો માલો દીકો જાગી ગયો.
બસ, મમ્મા અહીંયા છે, દીકો અહીંયા છે. આવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ઓ બસ, મારો દીકો, હાલો હાલો, બસ. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને બપોરના વાગી ગયા છે 12:30 અને જમવા બેસી ગયા છીએ અમે. ને આજે જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક અને બાજરાના રોટલા, અહીંયા અથાણું છે કેરી અને મરચાંનું, છાશ. ને એમાં નીતુબેન જમવા બેસી ગયા છે. નીતુબેન, શું ખાવ છો? એ શું છે? ચૂરમું, ભાખરી ને ગળ ને ઘીનું ચૂરમું બનાવ્યું છે. પછી ઓલા પર દાળ ભાત છે અને અહીંયા છાશ છે. નીતુબેન જમે છે અમારે. ખાવા માંડ, બસ. ચૂરમું ખાવ, ચૂરમું ખાવ. હા, ખાવ ખાવ, બસ, ખાવ ખાવ. હા, ને ભાભી જમવા બેસી ગયા છે.
કે તો ખાવું તમારે? અહીં કે તો ખાવું? અહીંયા અહીંયા બોલ, અહીંયા ખાવું? ચૂરમું ખાવા હાલો, ખાવા હાલો કે, હાલો એમ કે.
બધા જમે છે. નરેશ જમવા નથી આવવાના, કેમ કે એને થોડુંક બહાર કામ છે, એટલે એ કે હું જમવા નહીં આવું. તો અમે જમવા બેસી ગયા. જમીન કામ કરીને અને થોડીક વાર આરામ કરશે બધા. એને બહાર ઘંટી ચાલુ છે, દવણું દળાય છે, એટલે થોડોક તમને અવાજ આવતો હશે, પણ કાંઈ વાંધો નહીં, દવણું દળાય છે એટલે અવાજ નહીં આવે. અને ચાલો બધા જમવાના, અમે લોકો જમી લઈએ. દોસ્તો, તો વાગી ગયા છે બપોર પછીના 5:15 અને ઉપર ભાભી કંઈક તૈયારી કરે છે. તૈયારી તો હોસ્પિટલ બેગ રેડી કરે છે. આ હોસ્પિટલ બેગ, આમાં baby ના કપડાં છે, આમાં એમની વસ્તુ છે અને હજી કાંઈક કબાટમાંથી ગોતે છે, કેમ કે હવે ટૂંક જ સમયમાં અમારે ત્યાં બીજું નાનું baby આવવાનું છે. હવે બસ ઝાઝા દિવસો બાકી નથી રહ્યા. હવે બહુમાં બહુ તો એક અઠવાડિયાની અંદર baby આવી જશે. તો અત્યારે ભાભી હોસ્પિટલ બેગ રેડી કરે છે. તો જોઈ શકો તમે, બધી વસ્તુ યાદ કરી કરીને બેગમાં ભરવી પડે, કેમ કે હોસ્પિટલ પાછી છે બહુ આઘી છે, ડિંડોલી હોસ્પિટલ છે, એટલે કાંઈ વસ્તુ ભૂલાઈ જાય તો પછી ત્યાંથી અહીંયા લેવા આવવામાં થોડુંક શું કહેવાય કે તકલીફ પડી જાય. તો બધી વસ્તુ યાદ કરી અને અગાઉ બધું રેડી કરી લેવું પડે. જો હોસ્પિટલ બેગ રેડી કરી નાખી છે.
થોડુંક અહીંથી દૂર છે એટલે બધું સંભાળી સંભાળીને લેવું પડે.
હા, બધું યાદ કરીને, હા, પછી ત્યાંથી કાંઈ ભૂલાઈ ગયું હોય તો લેવા આવવામાં.
હમ.
આ સમયનો તો નક્કી ન હોય કેવો સમય હોય.
હા.
પેન વધારે થવા મળે તો તાત્કાલિક હોસ્પિટલ જવું પડે. એટલે બધું તૈયાર હોય એટલે સારું પડે.
હા, બરાબર. એટલે હવે એન્ડ ટાઈમ છે, એટલે હવે ડિલિવરીનું નક્કી ન હોય કે ક્યારે દુખાવો શરૂ થાય ને ક્યારે ડિલિવરી થાય. એટલે બધી ઓલમોસ્ટ તૈયારી કમ્પ્લીટ જ રાખવી પડે, કેમ કે અચાનક રાતે દવાખાને જવાનું થાય, સવારે જવાનું થાય, બપોરે જવાનું થાય, એનું કાંઈ નક્કી ન હોય. એટલે બધી તૈયારીઓ કરીને રાખવી પડે. જ્યારે જવાનું થાય ત્યારે સીધો બેગ લઈને જવાનું જ રહે, ત્યારે બધી વસ્તુ રેડી કરવાની ન રહે. અને
જો અમારે નિત્ય હાટુ એના આંટી કપડાં લેવા હતા.
આ હું તમને લોકોને કાલે કહેતી હતી ને કે મારે યુટ્યુબની પહેલી સેલેરી આવી, એમાંથી મેં નિત્ય હાટુ કપડાં લીધા હતા. તો આ એ કપડાં છે,
એના કપડાં.
આ પેન્ટ છે, લૂઝ કાપડમાં છે પણ લાગે આમ જીન્સનું, અને આ પિંક કલરનું ટોપ છે. તો આ કપડાં મેં લીધા હતા. તમને શું લાગે ભાભી, baby બોય આવશે કે baby ગર્લ?
હવે તો baby ગર્લ આવે કે બોય આવે તો કઈ આપણને ખબર હોય નહીં.
બરાબર.
આપણા હાથમાં તો કઈ છે નહીં. પણ હવે એમ કે પેલા ખોળે તો નિત્યા છે, તો આશા તો બોયની છે એમ.
હા.
પછી તો હવે જે ભગવાનની ગર્લ આવે તો એ પ્રોબ્લેમ નથી કઈ. પણ એમ કે અત્યારે સમય પ્રમાણે ગર્લ ને એક બોય તો બહુ થઈ જાય. એના લીધે એમ થાય કે હવે બોય આવી જાય તો ફ્રી થઈ જાય આપણે એમ.
<laughs> હા, બરાબર છે.
અને પેલાના ગઢિયાનું એવું કહેવાનું હોય કે નહીં કે એક દીકરો હોવો જોઈએ એમ. તો અત્યારે સમય પ્રમાણે એક દીકરો હોવો જરૂરી છે. ને નિત્યાબેન તો અમારે છે જ.
હા,
એટલે હવે જોઈ ભગવાનની જે મરજી હોય
<laughs> બરાબર. તો એક નિત્યાબેન તો અમારે છે જ મોટા બેન, અને બીજા નંબર ઉપર કિયાંશભાઈ થયા છે, અને ત્રીજા નંબર ઉપર કે baby બોય આવે કે baby ગર્લ.
એવું છે.
તમે કોમેન્ટમાં કહેજો કે તમને લોકોને શું લાગે છે કે નિત્યાને બીજો ભાઈ આવશે કે બીજી બેન આવશે. તો બસ વ્લોગ જોતા રહેજો અને તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ચેનલને. ને હજી કંઈક જો આ નિત્યાની ટોપલી છે, આમાં નિત્યાના બધા કપડાં છે.
હવે નિત્યાની તો ખાલી કરવાની છે, પણ હમણાં નહીં.
નિત્યાની હવે ખાલી કરવાની, અને હવે બીજું બાવ આવે ને એનો સામાન ભરવાનો છે, એના કપડાં ભરવાના આવે.
અત્યારે તો નિત્યાના કપડા છે આમ.
ને અમારા બા આવી ગયા છે નીચેથી. બા ક્યાં આટો મારી એવા?
બા, હું કહું ક્યાં બા ગયા હતા?
બોલો.
બા છે ને એમ કહેતા હતા ને આપણે કે ગોલા ખાવા છે એમ, તો બા નીચે પૂછતા હતા ગેટે આવી છે લારી કે ગોલાની. ઓલા સામે વાળાને પૂછતા હતા, એ ગયા હતા ને ગેટે, કે હું પૂછી આવું કે આવી છે લારી ત્યાં, તો કે બાયું હાટું ગોલા લઈ આવું.
ઠીક. તો રોંઢા તડકો બહુ છે, ગરમી બહુ છે, એટલે બરફ ખાવાની ઈચ્છા થઈ હતી. તો અમે વાત કરતા હતા ખાલી કે આપણે બરફવાળો અહીંયા શું કહેવાય કે સોસાયટીમાં આવવાનું, અમારે સોસાયટીની અંદર એકેય ફેરિયાવાળાને અંદર એન્ટ્રી નથી, એટલે કોઈ પણ ફેરિયાવાળો અમારી સોસાયટીમાં ન આવી શકે, એટલે બરફવાળો કંઈ આવે નહીં.
એટલે મેં બાને કીધું, મેં કીધું કે બા, બરફવાળો નથી આવ્યો તો બા ગેટે જોવા ગયા, કેમ કે ગેટે ઘણીવાર બરફવાળો ઊભો હોય. તો બા બધાને એમ કહે કે છોકરા રમતા હોય ને બહાર, તો એને પૂછે કે કોઈ ઈ સાઈડ જવાનું હોય તો લઈ આવે એમ. અને એમાં નીતુબેન આવી ગયા છે.
અરે નીતુ, કબાટ રેવા દે દીકા.
નીતુબેન, ઈ જો કબાટ, કબાટ તો મારો ખુલ્લો હોય કે એનો મમ્મીનો?
નિત્યા, જો આમ જો, અહીંયા અહીંયા જો, જય શ્રી કૃષ્ણ કહી દે.
કબાટમાં તો ઈ મોર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દે.
નીતુ, તને ખબર છે કે તારે હવે હથવારો થઈ જાય પાછો બીજો? એક હથવારો થઈ ગયો, બીજો હથવારો થઈ જાય તારે હવે.
દીકો, કેતુના ચોપડા છે, આમાં મૂકી દો, ઊભી રે.
આ જો જિજ્ઞેશ દાદાના કીર્તનની, આમાં મસ્ત મસ્ત કીર્તન છે બધા.
હવે આ બધું મૂકી દેવાનું હોય.
આ શિવમાળા ને એવું છે. આ જ્યારે અને હા, તમને લોકોને હું એ પણ જણાવી દઉં કે ઘણા લોકો કોમેન્ટમાં એવું પણ પૂછે છે કે તમારા સસરાને તમે વ્લોગમાં કેમ નથી બતાવતા? તો હું તમને લોકોને એ જણાવવા માગું છું કે મારા સસરા દિવાળી ઉપર જ એક્સપાયર થઈ ગયા છે, એટલે વ્લોગમાં એને શું કહે કે હવે તો કેમ બતાવી શકું, જ્યારે હતા ત્યારે બતાવતા, પણ હવે તો બતાવી ન શકીએ. તો બસ તમને એટલું જ કહેવાનું કે ભાઈ, મારા સસરા છે એ દિવાળી ઉપર જ એક્સપાયર થઈ ગયા છે, એટલે તમને કોઈને ન ખબર હોય તો બ્લોગમાં જોઈ લેજો. તું બેન છે એ મારું બુકું વીખવા મળ્યા છે. તને કીર્તન વાંચતા આવડે? તને વાંચતા આવડે? ગીત ગાતા આવડે? હે?
અને ચોપડી છે,
જિજ્ઞેશ દાદાના કીર્તનની ચોપડી છે આ, શિવમાળા,
શિવમાળા છે. અને આપણે દાદા પાસે છે ને ત્યારે બધું ઝેરોક્ષ કરાવ્યું હતું બધાને.
પછી આ છે ભગવદ્ ગીતા,
આ રામાયણ છે આખી.
પછી આ છે રામાયણ ને આ ઓલી સીતાની કહાની કે ને આ ઈ છે. આ જ્યારે મારા સસરા એક્સપાયર થયા ને તમે ત્યારે અમે રોજ બપોર પછી ગાતા. આ ભગવદ્ ગીતા છે.
હવે બધા પુસ્તક મૂકી દે ને હકેલી.
હા, પછી તો ક્યારે બધું ગોઠવવાનો વારો આવે એનું નક્કી નહીં. પછી તો હમણાં મહિનો 2 મહિના.
જો આ ઓલું છે, તારીખ એનો કોનો છે, આપણે બાપા પાસે જતા ને 24/10.
આ જો, આ ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
દીપો, ફાટી જાહે.
આ અમારા સસરા એક્સપાયર થઈ ગયા હતા. આ એ તારીખ છે જો, 24/10/2024. તો આ કેલેન્ડરનું પેજ પણ અમે સાચવીને રાખ્યું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ તમે વ્લોગ જોયા રાખજો અને વ્લોગમાં તમને મજા આવશે. તો અમારે ક્યાં જાગી ગયો છે, હું તમને બતાવું. બસ બસ, મારો દીકો જાગી ગયો. જો દોસ્તો, નિત્યા ને એના મોટી માં ને એના પપ્પાની બધા કિયાંશ હારે રમે છે.
ઠીક. ક્યાં છે રમે છે કે ક્યાં છે રમાડે?
કિયાંશની હારે રમે છે ને એને રમાડે છે.
હા, એક ક્યાં છે, ચાર પાંચ છે.
હા લ્યો, આ નીતુબેન છે અમારે. નીતુબેનને અમારે વ્લોગમાં આવવાનો બહુ શોખ, વિડીયોમાં વિડીયો ચાલુ કરીને એટલે.
આમ કરો.
આમ હવે.
નીતુ.
હવે આમ કરો.
નીતુ, ભાઈના દુઃખમાં લઈને દીકરા લે. હા વાહ, ડાય છોકરી.
કિયાન જો, આમ જો.
હમ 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 હમ.
જે જે ક્યાં છે? જે જે ક્યાં છે? ક્યાં છે? અહીં જો, અહીં જે જે કઈ આંટી સીનમાં લઈ લેજો.
મારો દીકરો, ડાયો
જે જે કરશે અમારે.
જે જે કરો.
દીકરો.
જે જે હર હર મહાદેવ.
જા ગણપતિ દાદા છે.
મહાદેવ ક્યાં છે? અમે જરા આમ ઉભા રહો.
મહાદેવ ક્યાં છે? મહાદેવ
દાંત કાઢે મારો દીકરો, દાંત કાઢે.
અહીંયા મહાદેવ છે, ન્યાય જે જે કરે. હવે ક્યાં જવાનું છે? ઠીક, ન્યા ક્યાં ભગવાન છે? ઠીક, લક્ષ્મી માં.
ગોવિંદરા બાપુ છે, સરસ્વતી માં છે, લક્ષ્મી માં છે.
હવે હવે ક્યાં જે જે કરવાનું? હવે જે જે ક્યાં કરવાનું? ઠીક, જય લક્ષ્મી માં.
કરી મૂકી હું કઈ કે કઈ છોકરીને ગાંડા કરી મૂકી કે કઈ છોકરીને ગાંડા કરી મૂકી, કઈ છોકરીને ગાંડા કરી મૂકી.
જો આ મારા સસરા છે, મારા સસરાનો ફોટો જે દિવાળી ઉપર એક્સપાયર થઈ ગયા.
રમવું બહુ ગમે કા? બહુ ગમે રમવું. તેડશે નહીં કોઈ, કોઈ નહીં તેડે. કિયાંશભાઈને તેડવું છે પણ અમે તેડશું નહીં.
જોજો જોજો જોજો, જાગો જાગો.
રાધે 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 રાધે. નિત્ય રાધે રાધે કરતો ભાઈને. રાધે રાધે રાધે.
ભાઈને રાધે રાધે કરતા શીખવાડો દીકુ.
કિયાંશને નિત્યા બાધે. રાધે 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 રાધે. હા, જો કિયાંશ બોલ્યો રાધે.
બાવ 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 બાવ.
ભાઈ ફોટો આમ મોકલી દેશે.
હા, જો જો, અડડ બોમ પકડી લે, પકડાય છે જો.
અહીંયા કિયાંશ ને કિયાંશના પપ્પા અને નિત્યાન બધા રમે છે. બધાને રોંઢાની ભૂખ લાગી ગઈ છે, તો બધાને ભેળ ખાવાની ઈચ્છા છે.
મારો દીકરો છે, મારો દીકરો છે, મારો દીકરો છે.
તો હવે મારે બનાવવાની છે ભેળ. મસ્ત કાંદા અને ટમેટા અને કોથમીર ને બધું નાખીને મસ્તીની ભેળ બનાવવાની છે.
ઓય બાપા, ઓય બાપા, ઓ ઓ, પણ ઓય ઓય ઓય,
તો ચાલો હું ભેળ બનાવી નાખું.
મારો દીકરો છે, મારો દીકરો છે.
જો આમ જો, નરેશ કિયાંશ એમ કે મારો દીકરો, એટલે નિત્યા વાળ ખેંચે.
ચાલો, ઓય, રમાડો તો દે ઘડીક. મારો દીકરો છે, મારો દીકરો છે. ઓય બાપા, કેમ?
મેં તમારો દીકો છું કે, મેં તમારો દીકો છું કે.
નાનો એવો ડાયો દીકરો, નાના નાના પગ છે, નાના નાના હાથ છે.
એમ અડાય નહીં એમ કે છે નાના ભાઈને હજી.
બાવ.
તો મેં ભેળ બનાવી નાખી છે. મમરાની અંદર કાંદા, ટમેટા, કોથમીર, ધાણા જીરું, મીઠું અને થોડીક એવી ચટણી એટલું નાખી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે, જોઈ શકો તમે. હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. લીંબુ અડધું નાખ્યું, લીંબુ જરીક એવું નાખ્યું કેમ કે ખાટું નરેશને પસંદ નથી એટલે માપે નાખ્યું છે. અને ચટણી એટલે ઓછી નાખી છે કેમ કે તીખું ખવાય નહીં બહુ હોય ગરમીનું, કેમ કે પેટમાં બળે, એસિડિટી થઈ જાય એટલે. તો હવે એને બરાબર મિક્સ કરી નાખું.
તો ભેળ થઈ ગઈ છે રેડી. બહાર આપી આવીએ. પેલા નરેશને આપું. લ્યો.
વાહ રે વાહ, વાહ રે વાહ.
નીતુ, અરે નીતુ, જો મમ્મા ભેળ લઈ. નાનો નાનો ભાઈ છે, હજી તો તારે નો ખબર.
યો.
નીચે મૂકો.
કિયન, તારે ખાવી ભેળમાં દીકરાને?
ઈ જો તો કેમ જોવે, જો જો. લે લે લે, વાંસ લઈ લે આપણે.
તો બધા ભેળ ખાવા માંડ્યા છે, નરેશ ને ભાભી, નિત્યા ને આ મારી છે. કેવી બની ભેળ? સારી બની કે?
એકદમ મસ્તી.
એવું?
dhara બનાવે એમાં કાંઈ થોડું ઘટે નરેશભાઈ?
એવું ધારાને બહુ બધું બનાવતા આવડે ગયું.
કેવી બની આંટીને કે મસ્ત બની, એમ કે મસ્ત બની.
કિયાંશભાઈને ભેળ ખાવી છે.